તો મિત્રો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે અને આપણે લાડોલથી બે કિલોમીટર આવેલું આપણે હનુમાનજીનું મંદિર છે, તે આપણે દર્શન કરવાના છીએ. તો મિત્રો આપણા વિડીયોમાં બની રહેજો અને તમને પણ દર્શન કરાવીશું. તો જોઈ શકો છો કે અહીંયા હનુમાનજીનું મંદિર છે. તો મિત્રો આપણા લાડોલમાં આવેલું હનુમાન દાદાનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરવાના છીએ. તો તમને પણ દર્શન કરાવીશું. તો આપણે બેલ વગાડીશું અને પછી આ હનુમાન દાદા, તો તમે પણ દર્શન કરજો. એકવાર આપણા લાડોલમાં આવીને મુલાકાત લેજો મંદિરની, અને સારું મંદિર છે. તો મિત્રો હવે આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે અને મિત્રો હવે આપણે બહાર પણ તમે જઈશું કે આ ભાઈ આવેલા છે અહીંયા દર્શન કરવા માટે. આ ટાબરિયા આવેલા છે, ઓઠ હંતાય છે, તો જોઈ શકો છો મહારાજ છે. અને આ બધા આપણા લાડોલના મિત્રો છે, અહીંયા દર્શન કરવા માટે આવેલા હતા હનુમાનજીએ. તો આ વનરાજ અને અહીંયા તમે આવેલા ટેણી આવો તમે દર્શન કરવા માટે?
દર્શન કરવા.
ઓ તારી દસ શનિવારે આવો. તો મિત્રો દસ શનિવારે આ ટેણિયા આવે છે, તો આપણે પણ દર્શન કરી લીધા છે. તો તમારે પણ દર્શન કરવા હોય તો આવી શકો છો. અહીંયા આપણે લાડોલથી હજાર બે કિલોમીટરની અંતરમાં આવેલું છે અહીંયા હનુમાનજીનું મંદિર, અને સારું સારું એવું મંદિર છે. તો તમે પણ એકવાર દર્શન કરવા આવજો. તો આપણે તો ફાઇનલી દર્શન કરી લીધા છે, તો તમારે પણ દર્શન કરવા તો આવજો. તો અહીંયા સરસ મજાનો બગીચો છે, તો તમને પણ એ બગીચો પણ બતાવવાના છીએ. તો અહીંયા જોઈ શકો છો તમે, આ બીલી વાયેલી છે અને એ બીલી છે, અને આ બેસવા માટે સરસ સરસ મજાના બોકરા બોકરા મૂક્યા છે. તો તમે જોઈ શકો છો કે આ બોકરા છે અહીંયા બેસવા માટે, કે ભાઈ બંધો આવો, ભાઈ બંધો આવો તમે તો બેસી શકો છો. આ લીંબુડી આવી છે, તમે લીંબુડી પણ બતાવવાના છીએ. તો આ લીંબુડી છે અને લીંબુ આવેલા હતા, આપણે લીંબુ તોડી છે. તમે અહીંયા આમલો છે હેલો, અને આ બગીચો છે અને બેસવા માટે સારી જગ્યા છે. મિત્રો ફાઇનલી આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે અને હવે તમે જોઈ શકો છો કે આપણે મંદિરના પાછળ પણ જોઈશું. તો જોઈ શકો સરસ મજાના અહીંયા અહીંયા ચિત્ર દોર્યા છે હનુમાન દાદાના. તો જોયો કે અહીંયા પેન્ટિંગ કરેલું છે હનુમાન દાદા, તો અહીંયા હનુમાન દાદાનું ચિત્ર છે. અને મિત્રો આ બાજુ જોઈ શકો છો કે આપણે રામ લક્ષ્મણ અને સીતાનું પણ ચિત્ર દોરેલું છે. અને તમે કહો છો કે આપણે અહીંયા લાડોલથી જંત્રાલ જતા રોડ ઉપર જ મંદિર આવે છે, તો મારે પણ દર્શન કરવા હોય તો આવી શકો છો. અને એ જોઈ શકો છો કે અહીંયા બાળકોને રમવા માટે હિંચકો છે. અને એક્ઝેક્ટ આપણે આટલે છીએ હનુમાન હનુમાનજીના મંદિર પાસે. અને આ બધા ભાઈબંધો આપણે હાથે આવેલા છે, કારણ કે એમના વિડીયોમાં આવવું નહોતું એટલે એટલો પાછળ. ચીમી તમારા વિડીયોમાં નહોતું આવું બકા? હમ એટલે ના, એ ના પાડે કે આ વિડીયોમાં ગમે ભાઈ નહીં આવું, કારણ કે એમને કેવું છે કે બોલવાનું કોઈ પેલું રહેતું નહીં, એટલે હસવું આવે એટલે મજા ના આવે, એટલે શરમાય છે. આ જો આ જો કેવો શરમાય જો, ખાલી વીડિયો નામ પડે એટલે કેવો શરમાય છે. જો અમારા વનરાજ તો કોઈ એવું નહીં, પણ વનરાજ કે હવે આપણે ગમનભાઈને એકલા વીડિયો બનાવે દો, આપણે આપવું નહીં. વનરાજ નહોતું આપવું તારા વિડીયોમાં?
ના ના, બીજો બનાવીએ આપણે.
હા, તો બીજો બનાવે એટલે અત્યારે શરમાય છે, નવા નવી છે ને એટલે છોકરાઓ શરમાય છે, પણ નેક્સ્ટ બ્લોગમાં આવશે. આ ચીમી પણ જબર શરમાય છે હો પાછો. ચીમી જોજો, ચીમી શું કરે, શું શરમાય?
હા, શું થયું શું થયું? તો મિત્રો તમે જોવો ખાલી આ ચીલો શરમાય છે. એના જો આ પિયુષ તો કોઈ નહીં, પિયુષ તો ગમે ત્યાં ને પિયુષ મજા આવે વિડીયોમાં.
હા, મજા આવે.
આ તો હાલ તૈયાર થઈ જાય વિડીયોમાં. તો મિત્રો તમે જોશો કે આ બધા મારા મિત્ર છે અને આપણે ટેની મેની સૂતર પેડી. ચલો પણ ઓન કરો હેડો જવાની. તો આ રજા છે. હા, તો મિત્રો એ આવે છે દર્શન કરવા માટે અને તમે પણ આવજો, એકવાર મુલાકાત લેજો આપણા હનુમાન દાદાની. જય હનુમાન દાદા, જય શ્રી રામ. તો મિત્રો તમે આપણા વિડીયોમાં બની રહેજો, આપણે આગળ પણ બ્લોગમાં જવાના છીએ. તો મિત્રો આપણે હવે નીકળીશું. તો જય માતાજી. તો મિત્રો આજે તમને એવું એક ઝાડ બતાવવાના છીએ. તો મિત્રો આજ સુધી તમે જોયું નહીં હોય તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ક્યાં આવી ગયા છીએ. તો આપણે આવી ગયા છીએ ladol નર્સરીમાં આવી ગયા છીએ મિત્રો. અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ladol નર્સરીમાં આપણે રોપા લેવા માટે આવેલા હતા, પણ રોપા તો અત્યારે બંધ છે. પણ ત્યાં આપણે નીકળતા હતા ત્યારે મેં પૂછ્યું કે આ શેનું ઝાડ છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ ઝાડ છે કાજુનું. મિત્રો આપણે કે કાજુ નહીં આવતા, એ કાજુનું ઝાડ છે, મોટું કરેલું છે. તો તમે જોઈ શકો છો કે આપણા લાડોલમાં પણ કાજુનું ઝાડ હોય છે. તો તમારે પણ જોવું હોય તો આવી શકો છો, ladol નર્સરીમાં છો તો આ કાજુનું ઝાડ છે. તો તમને બતાવીશું કે કેટલું મોટું ઝાડ છે. તો મિત્રો હજી કાજુ આવ્યા નથી, પણ કે આનો મતલબ કે મોટું છે, પણ ઠંડુ વાતાવરણ તો આવે, પણ અહીંયા તો આપણે તો તમને ખબર છે કે કેટલી ગરમી પડે એટલે કાજુ આવે ના. પણ આ કાજુનું ઝાડ ખરેખર કાજુનું ઝાડ છે. તો તમે એકવાર આવો નર્સરીમાં તો જોજો તમે કે કાજુનું ઝાડ આવેલું છે. અને કાકાએ કીધું કે કાજુ કાજુનું ઝાડ છે. તો મિત્રો આપણે જોઈશું કે જુઓ આ કાજુ આ અહીંયા આવતો હશે કાજુ, પણ કદાચ આવ્યો નથી, પણ આજે નહીં કાકા હવે આવ્યા હતા પણ જતા રહેશે, પણ આપણે પૂછો તેમને પણ સ નહીં બરાબર. આપણે કાજુનું ઝાડ છે અને જોઈ લીધું છે. અને બીજું કે આપણે બીજા પણ શૂટિંગમાં જવાનું છે લોકેશન પર. તો મિત્રો આપણા બ્લોગમાં બની રહેજો, કારણ કે તમે જોઈ શકો છો કે આ કાજુનું ઝાડ પણ આપણે જોઈ લીધું અને આપણે ladol નર્સરીમાં છીએ અહીંયા આપણા. તો તો મિત્રો વિડીયો.